નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન નંબર 12 અને પ્રશ્ન નંબર 13 જોઈશું. તો જુઓ, સૌની પહેલાં પ્રશ્ન નંબર 12 આપેલો છે કે એક ડઝન પેનની કિંમત 180 રૂપિયા અને 8 બોલ પેનની કિંમત 56 રૂપિયા છે. પેન અને બોલપેનની કિંમતનો ગુણોત્તર શોધો. તો અહીં જુઓ, આપણને એક ડઝન પેનની કિંમત આપેલી છે અને પછી આ બોલપેનની કિંમત આપેલી છે. એક ડઝન પેન એટલે કે એક ડઝનમાં કેટલી પેન આવે? 12 પેન આવે. એટલે 12 પેનની કિંમત કેટલા? 180 રૂપિયા થશે. તો 8 બોલપેનની કિંમત 6 રૂપિયા આપેલી છે. તો આપણને આ પેન અને બોલપેનની કિંમત આપેલી છે, એ પેન અને બોલપેનની કિંમતનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં તો આપણે બંનેની કિંમત શોધીશું કે પહેલાં પેનની કિંમત શોધવાની, પછી બોલપેનની કિંમત શોધવાની. તો પેનની કિંમત તો પહેલાં તો એક ડઝન એટલે કેટલા થઈ જશે? એક ડઝન બરાબર કેટલા થાય? 12 પેન થશે. એક ડઝન પેન એટલે 12 પેન થાય. એક ડઝનમાં 12 નંગ આવે, એટલે 12 પેનની કિંમત આપણને આપેલી છે. 12 પેનની કિંમત આપણને આપેલી છે 180 રૂપિયા. કેટલી આપી છે? 180 રૂપિયા આપેલી છે. તો હવે આ જે 180 રૂપિયા છે, હવે આપણે એક પેનની કિંમત શોધવી છે. તો એક પેનની કિંમત કેટલી થશે? તો એક પેનની કિંમત શોધવી હોય તો શું કરવાનું? 180ને 12 વડે ભાગાકાર કરવાનો. 180 ભાગ્યા 12 કરીએ એટલે આપણને શું મળી જાય? એક પેનની કિંમત મળી જાય. તો હવે આ 12ને 180 આઠ સાથે ભાગાકાર કરીએ તો 12 એ સાઈડમાં કરો તો પણ ચાલે, સીધું આવડે તો પણ ચાલે, કે 180 છે એ ભાગ્યા 12 કરીએ તો 12 એકુ 12, 18માંથી 12 જશે એટલે કેટલા વધશે? 6 વધશે. પછી ઉપરથી આવ્યો 0, 12 પંચા 60, એટલે કેટલો આવશે આપણો જવાબ? 15. 180 ભાગ્યા 12 કરીએ તો કેટલો આવે આપણો જવાબ? 15 આવે. એટલે એક પેનની કિંમત કેટલી થઈ ગઈ? 15 રૂપિયા થઈ ગઈ. હવે આપણે એક બોલ પેનની કિંમત શોધવાની. તો હવે એક બોલ પેનની કિંમત આપણને પહેલાં તો કેટલી બોલ પેનની કિંમત આપેલી છે? 8 બોલ પેનની. એટલે તો પહેલાં લખીએ કે 8 બોલ પેનની કિંમત, 8 બોલ પેનની કિંમત. તો 8 બોલ પેનની કિંમત આપણને કેટલી આપેલી છે? 56 રૂપિયા આપેલી છે. 8 બોલપેનની કિંમત 56 રૂપિયા છે. તો એક બોલપેનની કિંમત કેટલી થાય? તો એક બોલપેનની કિંમત આપણે શોધવી છે. એક બોલપેનની કિંમત તો એ આપણે શોધવી છે. તો કેવી રીતે શોધવાનું? કે 56 ભાગ્યા 8 કરવાનું. ઉપર આપણે શું કર્યું? તો 180 ભાગ્યા 12 કર્યા હતા. તો એ શું કરવાનું? 56 ભાગ્યા 8, એટલે 56ને 8 વડે ભાગાકાર કરીએ એટલે આપણને એક બોલપેનની કિંમત મળી જાય. તો હવે આનો ભાગ ચલાવતો આવડે કે 8 સત્તા 56, એટલે 56 કટ થઈ જાય, 8ને 8 કટ થઈ જાય, કેટલું આવે? 7. એટલે એક બોલપેનની કિંમત કેટલી થઈ જશે? 7 થઈ જશે.
તો આ જુઓ, આપણને પેનની કિંમત મળી ગઈ, બોલ પેનની કિંમત મળી ગઈ. હવે આપણે એનો ગુણોત્તર શોધવાનો છે. માટે હવે ગુણોત્તર કેટલો થશે? ગુણોત્તર બરાબર, તો આપણને ગુણોત્તર મળી જશે 15ના છેદમાં 7. હવે 15ના છેદમાં 7 ગુણોત્તર થયો, એટલે આને આપણે શું લખી શકીએ? 15:7. એટલે ગુણોત્તર આપણો કેટલો થઈ જશે? 15:7. ગુણોત્તર બરાબર 15:7 થઈ જશે. તો આપણો ગુણોત્તર મળી ગયો. તો આ જોવો, આપણો જે 12મા દાખલો હતો એનો જવાબ આવ્યો. હવે દાખલા નંબર 13 જોઈએ. તો હવે જુઓ, આપણને 13મો દાખલો આપેલો છે કે આપેલું વિધાન ધ્યાનમાં લો કે એક સભાખંડની પહોળાઈ અને લંબાઈનો ગુણોત્તર 2:5 છે. હોલની આપેલ લંબાઈ અને પહોળાઈના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. કે 2:5 છે, એના ઉપર આપણને લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર આપેલો છે. તો આ જે કોષ્ટકમાં જે ખાલી જગ્યા બે ખાના છે એ આપણે ખાનાની કિંમત શોધવાની છે. તો આ ખાનાની કિંમત શોધવી હોય તો આપણે આ 2:5 છે એટલે આનો મૂલ્ય આ, આ ને આ, એટલે ત્રણેય કેવા થશે? સરખા થશે. એટલે 10ના છેદમાં 25 બરાબર આ કૌંસના છેદમાં 50 થશે, 40ના છેદમાં ખાલી જગ્યા આ કૌંસ થશે. તો શું થશે કે આપણે આ બધી જ કિંમત, બધા જનો ગુણોત્તર કેવો થશે? સરખો થશે. કેટલો થશે? 2:5 થશે. તો હવે આ જે ગુણોત્તર થાય છે તો આપણે એવી જ રીતે આમાં ગુણોત્તરનો ક્યાંય ઉપયોગ આપણે લઈશું નહીં. આપણે ચોકડી ગુણાકારથી તેનો કિંમત શોધવાની છે કે પહેલાં આપણને શું આપેલું છે? 10ના છેદમાં 25 બરાબર શું થઈ જશે? કૌંસના છેદમાં 50 થઈ જશે. અહીંયા જે 10ના છેદમાં 25 છે એને બરાબર શું થઈ જાય? કૌંસના છેદમાં 50 થઈ જાય. હવે આપણે જે કૌંસની કિંમત શોધવી છે તો આની કિંમત શોધવી હોય તો કેવી રીતે શોધવાનું? ચોકડી ગુણાકાર કરવાનો. એટલે આપણે સાઈડમાં લખશું ચોકડી ગુણાકાર કરતા. ચોકડી ગુણાકાર કરતા, જો તમે ના લખો તો પણ ચાલે સીધો, પણ અહીંયા લખો તો વધારે સારું કે ચોકડી ગુણાકાર કર્યો એટલે આપણને ખબર પડે કેવી રીતે આની કિંમત શોધી. તો હવે આજે કૌંસની કિંમત શોધવી છે, ચોકડી ગુણાકાર કરવાનો, એટલે આપણે ચોકડી ગુણાકાર એટલે આનો આની સાથે ગુણાકાર કરવાનો અને એને પછી 25 સાથે ભાગાકાર કરવાનો. અથવા તો તમે એમ પણ કરી શકો કે આજે કૌંસની કિંમત શોધવી છે એટલે 50ને બીજી બાજુ લઈ જાય, 50 બીજી બાજુ આવે, અહીંયા તો 10ના છેદમાં 25ના 10ના છેદમાં 25 જ રહેશે, પણ 50ને બીજી બાજુ લઈ જવા, 50 બીજી બાજુ જાય તો 50 ક્યાં હતા? નીચે હતા, ભાગાકારમાં છે તો બીજી બાજુ જાય બરાબરની બીજી બાજુ, એટલે એનો શું થઈ જાય? ગુણાકાર. એટલે બરાબરની બીજી બાજુ જાય તો ભાગાકાર હોય તો ગુણાકાર થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય. એટલે આ 50 છે બીજી બાજુ જશે એટલે 10 ગુણ્યા 50 થઈ જશે, છેદમાં 25 બરાબર આપણને આ કૌંસની કિંમત મળી જશે. હવે આના ભાગ ચલાવવાના. તો હવે 50 છે તો 25ના ઘડિયામાં 50 આવે, 25 દુ 50, એટલે 50 કટ થઈ જાય. અહીંયા 25 ને 25 કટ થઈ જાય, શું વધ્યું? 10 ગુણ્યા 2 બરાબર આપણને કૌંસ મળી જાય. તો હવે 10 ગુણ્યા 2 કેટલા થાય? 10 દુને 20, એટલે 20 બરાબર આપણને કૌંસ મળી જશે. એટલે કે આ જે પહેલું કોષ્ટકમાં પહેલું ખાનું છે એની કિંમત આપણને કેટલી મળી જશે? 20 મળી જશે. અને અહીં ઉપર શું છે? પહોળાઈ છે અને આપણને માપ મીટરમાં આપેલા છે એટલે આપણે લખી દઈશું 20 મીટર. એટલે કૌંસ બરાબર આપણને શું મળી જશે? 20 મીટર મળી જશે.
એટલે અહીંયા આપણે કેટલા લખી દઈશું? કૌંસ પૂરું કરવાનું છે એટલે અહીંયા આપણે 20 લખી દઈશું. હવે એવી જ રીતે આપણે આ કૌંસનું કિંમત શોધવાની છે. તો આમાં હવે 20ના છેદમાં 50 બરાબર 40ના છેદમાં કૌંસ પણ લઈ શકો, પણ આમાં આપણે 10 વાળું જ લઈશું એટલે ઇઝી પડે. એટલે 10ના છેદમાં, હવે આપણે આ જે બીજું કૌંસ શોધવું છે એના માટે હું લખું છું કે 10ના છેદમાં 25 બરાબર 40ના છેદમાં કૌંસ બરાબર 40ના છેદમાં જે કૌંસ બોક્સ છે તેની કિંમત શોધવાની છે, તો તે બોક્સ, હવે બોક્સની કિંમત શોધવી છે. હવે આપણે શું કરશું કે આ બોક્સને બીજી બાજુ લઈ જશું. બોક્સ બીજી બાજુ જશે એટલે અહીંયા ક્યાં હતું? નીચે હતું, ભાગાકારમાં હતું, એટલે ગુણાકારમાં ઉપર આવી જશે. અને હવે 10ના છેદમાં 25ના બીજી બાજુ લઈ જશું, કારણ કે આ જે બોક્સ હોય એને હંમેશા ઉપર જ રાખવાનું, છેદમાં નીચે નહીં રાખવાનું. અહીંયા ઉપરના દાખલામાં પહેલેથી જ ઉપર હતું, પણ અહીંયા નીચે છે, ભાગાકારમાં છે, એટલે આપણે એને ઉપર લઈ જવાનું, એટલે ઇઝીલી કિંમત શોધી શકીએ. તમે પહેલાં 40ને લઈ જાઓ ને અહીંયા તો પછી એક વધે એટલે અહીંયા નીચે જ રહીએ, તો તમારે વધારે આગળ ગણવું પડે. એના કરતાં બીજી બાજુ લઈ જઈએ એટલે ઉપર વહી જશે ગુણાકારમાં. હવે અહીંયા 40ના 40 રહેશે, 10ના છેદમાં 25 બીજી બાજુ જાય તો 25 નીચે ભાગાકારમાં હતા, બરાબરની બીજી બાજુ જાય એટલે ગુણાકાર થઈ જાય. હવે અહીંયા છે 10 હતા એ ઉપર ગુણાકારમાં હતા, તો નીચે આવશે એટલે એનો ભાગાકાર થઈ જશે. જે ગુણાકાર હોય તો ગુણાકારનો ભાગાકાર થાય, ભાગાકાર હોય તો એનો ગુણાકાર થાય. હવે આગળ ભાગ ચલાવીએ તો અહીં 0 ને 0 કટ થઈ જાય. હવે 25 ગુણ્યા 4 કરીએ તો માટે કૌંસ બરાબર 25 ગુણ્યા 4, 25 ગુણ્યા 4 કેટલા થઈ જાય? 100 થઈ જાય. એટલે 100 મીટર, 100 મીટર આપણો જવાબ આવી જશે. કૌંસની કિંમત કેટલી મળી ગઈ આપણને? 100 મીટર મળી ગઈ. તો અહીંયા આપણે જે કોષ્ટક પૂર્ણ કરી દઈશું ને અહીંયા શું લખી દઈશું? 100 મીટર લખી દઈશું. એકદમ સરળ તો ચોકડી ગુણાકાર જ કરવાનો છે. તો આ જોવો, આપણને કૌંસની બે કિંમત મળી ગઈ, 20 અને 100. અને અહીં આપણો જે દાખલા નંબર 13 હતો તે પૂર્ણ થાય છે. અહીં આપણો દાખલા નંબર 12 અને 13 બંને પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.